તો ચાલો મિત્રો, અમે જમી લીધું છે, તો હવે જાવી કારખાને અંદર, શું શું કામ કર્યું છે તમને બધું દેખાડ્યું, ડિટેલ મેળવી. તો ચાલો જાવી. ચાલો મિત્રો, આ છે અમારા કારખાનાનો ગેટ, તમે કોઈ દી જોયો નહીં હોય તો ચાલો દેખાડી દઈએ. મિત્રો, આ કારખાનાની ઓફિસ છે. જો આમાં જુદો જુદો માલ પડ્યો છે. આ બે અમારા લંગોટિયા દોસ્તારો છે, જોઈ લ્યો. તો ચાલો એ અંદર જઈએ, બધાની મુલાકાત કરી. જો મિત્રો, આ અમારું ભરાઈ ખાતું છે, એમાં જુદા જુદા નંગ હોય તે છે, તમે જોઈ શકો છો. આ ભાઈ કામ કરે છે. જોઈ લો મિત્રો, તમને આ બધો માલ દેખાય છે. કારીગરો બધા રજામાં છે આજ. આપણા ભાઈ ફિનિશ કરે છે. મિત્રો, જો બધા કામ કરીને બધા ઘરે વી ગયા છે, અમે હજી છીએ. આમાં બધી નોખી નોખી વેરાયટીઓ પણ છે. તમારે જોઈએ તો અમારો સંપર્ક કરવો. તો મિત્રો, આ બધે જો અમારા કેબિન છે, આમાં અમે કામ કર્યું છે. તો આ અમારા મિત્રો છે બધા. આ બધો જો માલ તો અત્યારે બધો ખાલી થઈ ગયો છે. આ બધો રંગેલો માલ છે અને ટાંકી કહેવાય. આ જો ઇટાલા છે. આ બધો જો રંગેલો માલ છે અને આ રહ્યું આપણું ઓનલાઈન. તો તમે જોઈ શકો, આ આપણો ગ્લેજ છે. આ જો આ અમારા નંગ, આ આ બાજુ અમારા લંગોટિયા દોસ્તારો છે, કેબિન પણ કામ કરે છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે હવે બધા લોડિંગ કરી નાખ્યું છે. આ લોડિંગ કરેલો માલ. તો ચાલો આપણે ભઠ્ઠી અંદર કેવી રીતે જાય ને કેવી રીતે માલ પકાય તમને બધું દેખાડ્યું. તો જોઈ શકો છો મિત્રો, આ તમે ઓપરેટરશીપ છે, તમે કોઈ દી જોઈ નહીં હોય. તો આ બધા ટેમ્પરેચર છે જુદા જુદા. આ રે આ રે અમારી ભઠ્ઠી. તો આમાં નંગ જાય, બધું પાકે, જો બળતું દેખાય છે, ભઠ્ઠી ચાલુ છે. તો જોઈ શકો છો મિત્રો, આપણા ભાઈ લોડિંગ કરે છે. તો આપણે મુલાકાત કરી લેવી. આ અમારા હકાભા છે, લોડિંગ કરે છે. તો જોઈ શકો મિત્રો. કાં અશોકભાઈ, શું કહેવું અમારી ચેનલ વિશે?
તમારી
જો મિત્રો, આ ભાઈ લોડિંગ કરે અમારા હકાભા. તો જોઈ લો, આ બધી ટોલી ખાલી પડી છે. અમારા અશોકભાઈ નંગ લઈને આવે છે. તો જોઈ શકો છો કેવી રીતે લોડિંગ કરે છે.
તો હું તમને કહું છું બધા ગાઈસને કે જેવો મને તમે સપોર્ટ કરો ને એવો ઉમેશભાઈને સપોર્ટ કરજો. Thank you.
જો મિત્રો, આ બધો પાકો માલ છે, જોઈ લે. આપણા ચિરાગભાઈ કામ કરે છે, ટોલી ખેંચવા આવ્યા હતા, હવે ટોલી ખેંચે છે, જોઈ શકો. પાકેલો બધો માલ નીકળી ગયો છે બહાર. તમે તો કોઈ દી જોયો નહીં હોય. જો આપણી ભઠ્ઠી છે, આમાં ટોલી એક પછી એક આવે. જોઈ લો મિત્રો, ગરમ ગરમ લૂ આવે છે. આપણે ચિરાગભાઈ જો ટોલી ખેંચે છે. જો મિત્રો, આ ભાઈ જો રંગે છે, જોઈ લો કેવી રીતે રંગે છે, તમે જોઈ લો. તમે તો કદી જોયું નહીં હોય. જોઈ લો, નોખી નોખી વેરાયટી છે. આ ભાઈ હેલ્પર છે. આ બાજુ અમારા રામજીભાઈ પણ રંગે છે, જોઈ લો કેવી રીતે રંગે છે તમે જોઈ શકો. જો ભાઈ, આ અમારા ભાઈ હેલ્પર કરે છે, જોઈ શકો.